નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સાવધાન, હવે દૂધમાં પણ મળી આવે બ્લડ ફ્લૂનો ખતરનાક વાયરસ. આ દેશમાં લોકોમાં ફફડાટ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમેરિકાના એક સમાચાર સમગ્ર વિશ્વને ચિંતા વધારી દીધી છે. ત્યાંના આરોગ્ય અધિકારીઓને પેકેજ ગાયના દૂધમાં બ્લડ ફ્લૂના વાયરસના નિશાન મળ્યા છે. જોકે અધિકારીઓ કહ્યું છે કે મનુષ્ય માટે કોઈ ખતરો નથી. આ સમાચાર હજુ પણ ડરામણા છે અને એમને તેમને સાવચેત રહેવાની ચેતવણી આપી છે. જોકે આ વાયરસ મરઘીઓ સાથે ગાયમાં પણ ફેલાય છે. એક માણસને પણ તેનો ચેપ લાગ્યો છે, પરંતુ તેમાં માત્ર હળવા લક્ષણો હતા. એક મોટા અભ્યાસ દરમિયાન U S Food and Drugs Administration એટલે કે એફડીએ એ શોધી કાઢ્યું છે કે ચેપગ્રસ્ત પ્રાણીઓના દૂધમાં પ્રોસેસિંગ સિસ્ટમ અને સ્ટોરમાં વેચાતું દૂધના પેકેટમાં પણ વાયરસના નિશાન હાજર હતા. ત્યારે મિત્રો, આ સમાચાર પર નજર રાખો અને આરોગ્ય અધિકારીઓ સલાહ અનુસાર રસોઈ બનાવતા અને ખાતા પહેલાં હાથ ધોઈ લો અને સ્વચ્છતાનું ધ્યાન રાખો. કાચા દૂધમાં હાનિકારક બેક્ટેરિયા અને વાયરસ હોઈ શકે છે, તેથી તેને પીવાનું ટાળો અને બીમાર પક્ષીઓ અને પ્રાણીઓથી દૂર રહો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.